સજાગતાના ભાગરૂપે હું કહું છું કે કાર્યકરો એ આપણા દેવના દુર્લભ કહીએ છીએ અને કાર્યકરોની યોગ્ય જગ્યાએ યોગ્ય યોગ્યતા મુજબ એને સ્થાન મળવું જોઈએ.
મંચ પર બિરાજમાન હતા ભાજપના વરિષ્ઠ નેતાઓ. આ સમયે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીનું છલકાયું દર્દ. પોતાના સંબોધનમાં જ સી કે રાઉલજીએ કાર્યકરોની અવગણના થતી હોવાનો ઇશારો કર્યો. કહ્યું, નેતાઓએ ખુરશીમાં બેસી નથી રહેવાનું, નાના કાર્યકરોનું પણ વિચારવાનું હોય. ચૂંટણી પત્યા બાદ નેતાઓ કાર્યકરો સાથે તું કોણ ને હું કોણ જેવો વર્તાવ કરે છે. ABP Asmita સાથેની વાતચીતમાં સી કે રાઉલજીએ કહ્યું, પાંચ વર્ષે ચૂંટણી આવે છે એટલે અમારી આત્મીયતા જાગે. સક્રિય કાર્યકરોને સંગઠન, વિવિધ નિગમ અને સમિતિમાં સ્થાન મળવું જોઈએ, કોઈ વંચિત ના રહેવું જોઈએ.
એટલે કાર્યકરોના બે પર જે દર્દનો સવાલ નથી, અમારી આત્મીયતાનો સવાલ છે. દરેક વ્યક્તિ કાર્યકર છે તે એ આપણો Bharatiya Janata Party નો કાર્યકર હોય તો સ્વાભાવિક છે કે સરકારના બે પર જે વસ્તુના એ પર જે વસ્તુ છે, એટલે સંગઠનમાં પણ હોદ્દા મળે છે અને રાજકીય લેવલે બી હોદ્દા મળે છે. એટલે કોઈ વંચિત ના રહી જાય એ આ લોકસભાની ચૂંટણી પછી રાજ્ય સરકારના પક્ષ વિચારશે.